શાળામાંથી મળ્યો વિદ્યાર્થીનીનો મૃતદેહ, માસૂમના મોતનું કારણ શું? શાળામાં કેવી રીતે થયું બાળકીનું મોત? ક્રાઈમ સ્ટોરીમાં વાત કરીશું દાહોદથી સામે આવેલી એક ઘટના વિશે કે જ્યાં એક પ્રાથમિક શાળામાંથી ધોરણ 1માં અભ્યાસ કરતી એક બાળકીનો મૃતદેહ છે તે શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો, જેના બાદ તેના પરિજનો અને પોલીસ છે તે દોડતા થયા. આખરે આ માસૂમ બાળકીનું મોત કેવી રીતે થયું તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. શું છે સમગ્ર વિગત જાણો આ રિપોર્ટમાં. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પીપળિયા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી 6 વર્ષીય વિદ્યાર્થીનીનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી છે. શાળાએ ગયેલી વિદ્યાર્થીની સમયસર ઘરે પરત ન આવતા પરિવારજનો શાળાએ તપાસ કરવા પહોંચ્યા તો શાળાને તાળા મારેલા જોવા મળ્યા. ત્યારબાદ પરિવારજનોએ દિવાલ કૂદી અંદર જઈ તપાસ કરતા શાળાના ઓરડાની પાછળના ભાગેથી મૃતદેહ મળી આવતા પરિવારજનો ચોંકી ઉઠ્યા. ધોરણ 1માં અભ્યાસ કરતી માસૂમ બાળકી સાથે શાળામાં એવું શું બન્યું કે જેના કારણે તેનું મોત નીપજ્યું? આ સવાલનો જવાબ મેળવવા માટે હાલ દાહોદ પોલીસની ટીમે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. રાત્રિના સમયથી જ એસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. બનાવ સ્થળને કોર્ડન કરી એફએસએલની મદદ લેવાઈ અને તપાસ શરૂ કરાઈ.
રણધીકપુર પોસ્ટે હદ વિસ્તારમાં આવેલ માસીતોયણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળા સમય છૂટ્યા બાદ ઘરે પરત ન ફરતા વાલી વારસ દ્વારા તપાસ હાથ કરવામાં આવેલ. દરમિયાન તપાસ કરતા શાળાની પાછળના કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવેલ, જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવેલ, જેથી ફોરેન્સિક પેનલ ડૉક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ પોલીસ દ્વારા અકસ્માત મોત એડી દાખલ કરવામાં આવેલ છે અને એ પ્રમાણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે અત્યારે તપાસની કાર્યવાહીમાં જેમ જેમ આગળ ડેવલપમેન્ટ થશે તે રીતે આપણને માહિતી મળતી જશે.
આમાં એવું થયું, સવારે 10 વાગ્યે ધ્રુવિક્ષાને સ્કૂલમાં મોકલવામાં આવી પીપળિયાથી માસીતોયણી પ્રાથમિક શાળામાં. એમાં શિક્ષક ટીચરના કાર દ્વારા બેસાડીને મૂકવામાં આવી હતી. જે સાંજે 5 વાગ્યે શાળા છૂટ્યા બાદ પણ બધા બાળકો ઘરે પોતપોતાના ઘરે જતા રહ્યા, ટીચરો જતા રહ્યા, ત્યાં સુધી ધ્રુવિક્ષા ઘરે પહોંચી ન હતી. એટલે તેની અમે શોધખોળ કરતા સ્કૂલે ગયા તો સ્કૂલના તાળા લાગેલા હતા દરેક. તો અમે અંદર સ્કૂલની અંદર ગેટથી ટપીને પ્રવેશ કર્યો અને એમાં તપાસ કરી તો ગેટની અંદર સ્કૂલની અંદર જે ક્લાસરૂમ હતો એની પાછળ કોર્ટની અંદર સ્કૂલના વર્ગ અને કોર્ટની અંદરનો ભાગ બેની વચ્ચેથી અમને ગંભીર હાલતમાં દીકરી મળેલ છે. તો અમે ત્યાંથી તાત્કાલિક રણધીકપુર સિવિલમાં દાખલ થયા. ત્યારબાદ ત્યાંથી અમને લીમખેડા એમ્બ્યુલન્સ દ્વારા મોકલવામાં આવ્યા નીલ જનરલ હોસ્પિટલમાં. ત્યાંથી અમને કીધું કે બાળક નથી, તો ત્યાંથી પછી એમ્બ્યુલન્સ દ્વારા ફરી લીમખેડા પીએચસી ઉપર અમને દાખલ કરવામાં આવ્યા હતા.
હવે તમારી શું માંગ છે?
અમારે આમાં કઈ રીતની ઘટના બની આની કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, સંપૂર્ણપણે સાચો ન્યાય મળવો જોઈએ.
સવારમાં 10, 10:15 વાગે ઘરથી નિશાળે જવા મૂકવા જા, સાહેબની ગાડી બેસાડીને નિશાળે મૂકવા મોકલી. પછી સાંજે 5 વાગ્યા પછી 5:15 વાગે છોકરા ઘેર આવ્યા ત્યારે રિક્ષા નથી એમ. છોકરાને પૂછ્યું કે અમારી જોડે નથી. તો સાહેબને ગાડી હજી હતી ખાલી, કોઈ દાડો ગાડી બેસીને આવે, કોઈ દાડો છોરા હાથે આવે. તો ગાડી બી નથી, ગાડી નીકળી ગયો. એટલે ઘેરથી અમે હજુ નહીં આવી એ પ્રમાણે પછી ખોળી કરી અને જોવા જા. ઘેરથી મોકલ્યા છોરાને કે જોન કે હજુ નહીં આવી તો શું છે. તે જોતા જોતા નિશાળના કોર્ટની અંદરથી પડેલી મળી બે ભાનમાં. પછી તેથી અમે સિંગવડ પીએચસી ઉપર લઈ ગયા તાત્કાલિક ટુ વ્હીલ ઉપર. અમને કોઈ શિક્ષકેથી કીધું કે આવી કે નથી આવી કે શું છે એ. તો પીએચસી ઉપર લઈ ગયા પછી ત્યાંથી ઓક્સિજન એમ્બ્યુલન્સ મેં પાછી લીમખેડા લાવ્યા. લીમખેડા લાવ્યા પછી ત્યાં બાળકને દવાખાને કે આ કેસ ફેલ જેવો છે, તેથી પીએચસી લીમખેડા સરકારી લઈ ગયા. પણ આની કોઈ રેખદેખ નથી કે દફતર કે અંદર રૂમમાં હશે, છોકરી ક્યાં છે ક્યાં નહીં. સવારમાં પ્રાર્થના બેઠી હતી ત્યારે કે હતી છોકરી, તો પ્રાર્થના પછી કઈ જી કે આખો દિવસ કઈ જી, દફતર રૂમે રૂમે છે કે નથી તેની અમને ખબર નથી. પણ સરકાર કે શિક્ષકોએ કે કોઈ તપાસ રાખી નથી કે અમને પણ જાણતી કરી છોકરી આવી કે નહીં આવી. સવારમાં શિક્ષકો સાથે મૂકી છે, એમની ગાડી બેસાડી. તો પછી અમે દવાખાનામાં લાવ્યા. આ મળ્યા પછી 5 વાગે તે શિક્ષકોની બેદરકારી છે અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
સમગ્ર ઘટના મામલે પોલીસે હાલ અકસ્માત મોતની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે. મૃતદેહને ફોરેન્સિક પેનલ પીએમ રિપોર્ટ આવ્યા બાદ વિદ્યાર્થીનીના મોતનું સાચું કારણ બહાર આવી શકશે. દાહોદથી ધ્રુવગીરી ગોસ્વામીનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.